સલાબતપુરા વિસ્તારમાં ગત તારીખ 23ના રોજ કમલ નામના વૃદ્ધે આત્મહત્યા કરી હતી, જે બાબતે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. વૃદ્ધના પુત્રએ ફરિયાદ આપતા પોતાના પિતા પાસેથી આરોપી આબિદ હુસૈન સૈયદ અને આશિષ ટંડન, વિક્રમ અને તુષાર ગોહિલ નામના આરોપીઓએ ફરિયાદી પાસેથી ગ્રે કાપડ લઈ અને પેમેન્ટ નહીં કર્યું હતું, જેથી વારંવાર પેમેન્ટ નહીં આપી વારંવાર ઉઘરાણી કરતા અને બિલ પાસ કરવાની ફરિયાદી કરીને ફરિયાદીને ધમકી આપી ફરિયાદીને મરવા માટે મજબૂર કર્યા હતા, જેથી માનસિક તાણમાં આવી વૃદ્ધે આત્મહત્યા કરી લીધી હતી. જેથી આ મામલે ફરિયાદીના પુત્રની ફરિયાદ લઈ સલાબતપુરા પોલીસે ગુનો નોંધી બે આરોપી આબિદ હુસેન અને આશિષ ટંડેલની ધરપકડ કરી છે તથા આમાં સંડોવાયેલ અન્ય બે લોકોની પોલીસે તપાસ શરૂ કરી છે. વૃદ્ધની આત્મહત્યાના મામલે પોલીસને વૃદ્ધ દ્વારા લખાયેલ સુસાઇડ not પણ મળી આવી હતી. જોકે આ મામલે સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મુન્ના મલબારી, Namo Gujarat News.
ગઈ 23 તારીખના રોજ કમલ અગ્રવાલ નામના એક આધેડે એક આત્મહત્યા કરેલી. તે સંબંધે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ. તે સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના જે પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન, આશિષ ટંડન, વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ, આ લોકોએ એમની પાસેથી ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી જે એના બિલ પાસ કરવા માટેની એ લોકોને ધમકી આપતા હતા. તે સંબંધે એને મરવા માટે મજબૂર કરી અને એની ઉપર પ્રેશરાઇઝ કરી અને જે એના પિતા છે એને આત્મહત્યા કરેલી લીધેલી છે. જે સંબંધે પોલીસે ગુનો દાખલ કરી અને આરોપી છે આબિદ હુસેન અને આશિષ ટંડન, એ બંનેની ધરપકડ કરેલી.
એમાં કેટલા આરોપી સંડોવાયેલા?
હા, જેમ મેં અગાઉ કહ્યું એમ એમાં ચાર આરોપી હાલ એફઆઈઆરમાં નામ છે. અન્ય કોઈ જો તપાસ ચાલુ છે, અન્ય જો કોઈ આરોપીના નામ ખુલશે તેઓની પણ ધરપકડ કરવામાં આવશે. આ અંગે સુસાઇડ not પણ મળેલી છે, જે તપાસના કામે પોલીસે સામે છે.